નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ. લોકસભાની ચૂંટણી પહેલા અનેક વિભાગમાં બદલીઓનો દોર શરૂ થઈ ગયો છે. રાજ્યના વહીવટી તંત્રમાં ધરખમ ફેરફાર થયા છે. ડેપ્યુટી કલેક્ટર કક્ષાના આડત્રીસ અધિકારીઓની બદલીના આદેશ કરાયા છે, જ્યારે મામલતદાર કક્ષાના ઓગણત્રીસ અધિકારીઓની બદલીના આદેશ થયા છે. કચ્છના નાના રણમાં નર્મદાના પાણીનો લાખો ક્યુસેક વેડફાટ થવાનું સામે આવ્યું છે. રૂપેણ નદી, પાટડી, બજાણા, ખોડ, અજીતગઢ અને માંડગઢ વોકળામાંથી છેલ્લા અઢી મહિનાથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે ઘુડખર અને વન્યજીવ સૃષ્ટિ પર અસર થઈ રહી છે. વડોદરામાં હરણી તળાવ દુર્ઘટના કેસમાં એક બાજુ ચાર આરોપીઓની ધરપકડ થઈ છે, તો બીજી તરફ ડીઓએ શાળાના સંચાલકોને છાવરવાનો પ્રયાસ કર્યો છે. New સનરાઈઝ સ્કૂલ સામે હજુ સુધી કોઈ કાર્યવાહી ન થઈ હોવાનું સામે આવ્યું છે. ડીઓએ ફક્ત નોટિસ પાઠવીને સંતોષ માન્યો છે. સરકારી નોકરી માટે તૈયારી કરતા યુવાનો માટે ખૂબ જ સારા સમાચાર સામે આવ્યા છે. જી હા, Gujarat સરકારના ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા તેતાળીસો જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવી હતી, જે જગ્યાઓ હવે તેતાળીસોથી વધારીને બાવનસો જેટલી કરાઈ છે. લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. ભારે નિવેદનબાજીઓ વચ્ચે જોડતોડની રાજનીતિ પણ શરૂ થઈ ગઈ છે. ગાંધીનગર ખાતે કોંગ્રેસના નેતાઓ, આગેવાનો અને કાર્યકરો ભાજપમાં જોડાયા છે. સુરતના કડોદરાથી એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં પ્રેમી પંખીડાઓએ આપઘાત કર્યો છે. મધ્યપ્રદેશની તેર વર્ષની સગીરાને યુવક કડોદરા લઈ આવ્યો હતો. પ્રેમી પંખીડાઓએ સરગમ એપાર્ટમેન્ટના પાંચમા માળેથી છલાંગ લગાવીને આત્મહત્યા કરી લીધી હતી. મન હોય તો માળવે જવાય કહેવતને એક ગુજરાતીએ ચરિતાર્થ કરી બતાવી છે. સાબરકાંઠાના હિંમતનગરના મેહુલ જોશી નામના એક તરવરિયા યુવાને દુનિયાના સૌથી ઊંચા પર્વત માઉન્ટ એવરેસ્ટ પર જઈને તિરંગો લહેરાવી દીધો છે. માઉન્ટ એવરેસ્ટ પર તિરંગો લહેરા આડત્રીસ ભારતીયો સાથે એક ચાર્ટર પ્લેન નેપાળગંજથી કૈલાશ માનસરોવર માટે ઉડાન ભરી હતી. કૈલાશ માનસરોવર દર્શન ઉડાન નામની આ એરલાઇન તીર્થસ્થાન સ્થળ કૈલાશ પર્વત અને માનસરોવર તળાવનો આકર્ષક નજારો બતાવે છે. ફ્લાઇટના મુસાફરોએ સત્યાવીસ હજાર ફૂટની ઊંચાઈથી કૈલાશ પર્વતનો નજારો માણ્યો હતો. અમેરિકામાં ભારતીય વિદ્યાર્થીની ઘાતકી હત્યા કરવામાં આવી હતી. બેઘર ડ્રગ એડિક્ટ કે જેને ભારતીય વિદ્યાર્થી મદદ કરી રહ્યો હતો તેણે જ તેને હથોડીથી પચાસ વાર ફટકારીને તેનો જીવ લીધો હતો. આ ઘટના અમેરિકાના જોર્જિયા રાજ્યના લિથોનિયા શહેરમાં બની છે. માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝ્ઝુ ભારત વિરોધી તેની નીતિઓ અને નિવેદનોના કારણે તેઓ વિપક્ષના નિશાને આવી ગયા છે. માલદીવના મુખ્ય વિપક્ષી પાર્ટી એમડીપીએ રાષ્ટ્રપતિ મુઇઝ્ઝુના વિરોધમાં મહાભિયોગનો પ્રસ્તાવ રજૂ કરવા સહમત થઈ ગયા છે. તેલુગુ સ્ટાર તેજા સજ્જાની ફિલ્મ હનુમાનને દર્શકોએ શાનદાર રિસ્પોન્સ આપ્યો છે. આ ફિલ્મ બાર જાન્યુઆરીના રોજ રિલીઝ થઈ છે. આ ફિલ્મે તમામ બોક્સ ઓફિસ પર છપ્પરફાળ કમાણી કરી છે.
તારીખ બીજી ફેબ્રુઆરીથી શરૂ થનારી ભારત ઇંગ્લેન્ડની દ્વિતીય ટેસ્ટ મેચથી પહેલાં જ ભારતીય ટીમને મોટો સેટબેક મળ્યો છે. રવિન્દ્ર જાડેજા અને કેએલ રાહુલ ઇજાગ્રસ્ત થયા હોવાના લીધે વિશાખાપટ્ટનમમાં થનારી મેચમાંથી બહાર થયા છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સીજી એક્સપ્રેસ news. વધુ સમાચાર અને નવી અપડેટ માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.